ગાંધીધામમાં ગઈકાલ રાત્રિના આકાશમાં ટમટમતા સામૂહિક તારા દેખાતા લોકો કુતૂહલભર્યા વીડિયો લેવા માંડ્યા. જોકે સ્ટાર ટ્રેન હોવાનું અનુમાન થયું.
ગાંધીધામ વિસ્તારમાં ગત મધ્યરાત્રિના સમયે કેટલાક લોકોને આકાશમાં સામૂહિક ટમટમતા તારા જેવી રોશની જોવા મળી. આશ્ચર્યમાં મુકાયેલા લોકોએ આ નજરો કેદ કરવા ઠંડી વચ્ચે મકાનની છત ઉપર ચડી ગયા. કેટલાક લોકો દ્વારા આકાશમાં ચમકતી અસંખ્ય વસ્તુઓના વીડિયો રેકોર્ડ કરવામાં આવ્યા. આ વિડીયોમાં લોકો કચ્છી ભાષામાં ડ્રોન હોવાની વાત કરતા માલુમ પડી રહ્યા છે. જો કે હકીકતમાં આકાશમાં ચમકતી આ વસ્તુઓ શું છે તે સ્પષ્ટ થયું નથી. આ અંગે ખરાઈ કરવા ભુજ સ્થિત રિજનલ સાયન્સ સેન્ટરના ખગોળવિદ હેતભાઈ આહિર પાસેથી માહિતી જાણતા તેમણે પોતાની પ્રતિક્રિયામાં જણાવ્યું કે, વિડીયોમાં જે પ્રમાણે છે તે પ્રમાણે સેટેલાઇટ કે ઉલ્કા હોવાની સંભાવના લગભગ નહિવત જેવી લાગે છે. કેમ કે જો તે સેટેલાઇટ હોય તો કતારબંધ જોવા મળે અને જો ઉલ્કા હોય તો તે જ્યારે પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશે ત્યારે વાતાવરણ જોડે ઘર્ષણથી સળગી ઉઠે અને લીસોટા જેવું દેખાય. આ વીડિયો જોઈને ડ્રોન હોવાની સંભાવનાઓ વધારે લાગે છે. કોઈ કાર્યક્રમ હોય તો ડ્રોન ભેગા થઈને મોટી આકૃતિઓનું પ્રોજેક્શન કરતા હોય છે ત્યારે એમની પ્રેક્ટિસ ડ્રીલ હોઈ શકે. આ તરફ આગામી 21ના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ભુજના બીએસએફના સ્થાપના વર્ષની ઉજવણીમાં ભાગ લેવા આવી રહ્યા છે. તેમાં ડ્રોન કાર્યક્રમ અંગે બીએસએફના જસપ્રતાપ સિંધુ સાથે વાત કરતા તેમણે કહ્યું કે ગૃહમંત્રીના આગમને ડ્રોન કાર્યક્રમ યોજાશે, પરંતુ તે માત્ર ભુજ પૂરતો સીમિત છે. ગાંધીધામમાં આ પ્રકારના ડ્રોન કાર્યક્રમ કે પ્રેક્ટિસ વિશે કોઈ હજુ સુધી જાણ નથી.